ક્રિકેટના મેદાનમાં રાજકીય પીચ, બીજેપી અને કોંગ્રેસના ઉમેદવારોએ અજમાવ્યો ક્રિકેટના મેદાનમાં હાથ. મનસુખ માંડવિયા બાદ ગેનીબેન ઠાકોર ઉતર્યા ક્રિકેટના મેદાનમાં. ગઢ ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના લોકાર્પણમાં તેઓ હાજર રહ્યા, તો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ હાજર રહ્યા. તો રાજનેતાઓ ક્રિકેટના મેદાનમાં જોવા મળી રહ્યા છે. ગઈકાલે જ મનસુખ માંડવિયાએ ક્રિકેટ રમ્યું હતું, ક્રિકેટની પીચ પર હાથ અજમાવ્યો હતો, તો આજે ગેનીબેન ઠાકોર ક્રિકેટના મેદાને જોવા જોવા મળ્યા છે. ગેનીબેન ઠાકોર ક્રિકેટના મેદાનમાં ઉતર્યા.
આજે મેચ તમે રમો એ બધા ખેલદિલીપૂર્વક રમજો અને ભારતીય જનતા પાર્ટીને સંદેશો કે મોકલાવજો કે તમે ચૂંટણી પણ ખેલદિલીપૂર્વક લડજો, આડા આવડું ના કરતા, લોકશાહીનું ગળું ના ઘૂંટતા. એ પ્રમાણેનો યુવાનો મારફત સંદેશો જાય એવી પણ હું અપેક્ષા રાખું.